કરી છે. તો આ એક સિમ્પલ ઉદાહરણ હતું. હવે વાત કરીએ, ચલો અત્યાર સુધી આપણે પ્રશ્ન કઈ રીતના જોયા, જુઓ સમજાવું તમને આખું ચેપ્ટરમાં. ચેપ્ટરમાં પહેલો પ્રશ્ન તમે જોયો ચુંબકીય ક્ષેત્ર એટલે શું? બીજો પ્રશ્ન જોયો કે ગજિયા ચુંબકના કારણે ચુંબકીય ક્ષેત્ર કેવું ઉત્પન્ન થાય છે. ત્રીજો પ્રશ્ન જોયો સળિયાના કારણે ચુંબકીય ક્ષેત્ર કેવું ઉત્પન્ન થાય છે, એક વાહક સળિયાના કારણે. હવે ચોથો પ્રશ્ન, સળિયાને વાળી અને લૂપ બનાવી દીધું. સળિયાને વાળીને શું બનાવી દીધું? છે તો સળિયો જ, પણ એને વાળીને એક લૂપ બનાવ્યું. તો લૂપના કારણે કેવું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય? ભાઈ સીધા સળિયાને તો તમને ખબર પડી ગઈ કે એના ફરતે શું થાય, રાઉન્ડ ફરે છે. પણ આ જ સળિયાનો આમ વાળીને રાઉન્ડ કરી દઉં અથવા લૂપ બનાવી દઉં તો આનું ક્ષેત્ર કેવું હોય? તો કોઈ સળિયાના ફરતે જેમ જેમ હોય રાઉન્ડ જ હોય, મૂળ સળિયાના ફરતે હોય, બરોબર? તો અહીંયા આકૃતિમાં પણ દેખાશે હવે સળિયાના ફરતે રાઉન્ડ હશે એવા. સમજીએ કઈ રીતનું બને છે. ઓકે, તો જો સૌપ્રથમ કીધું આપણે અત્યાર સુધી સુરેખ વિદ્યુત પ્રવાહ ધારિત તાર વડે તેની આસપાસ ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વિશે જોયું અને એની કેવી પેટર્ન છે એ આપણે ચેક કર્યું. ધારો કે આ તારને વાળીને એક વર્તુળાકાર લૂપ બનાવી દેવામાં આવે. તારને વાળીને શું બનાવી દીધું? વર્તુળાકાર લૂપ. અહીંયા તમને દેખાય છે લાલ કલર જે લૂપ દેખાય છે, બરોબર? હવે આ લાલ કલરનું જે લૂપ છે એમાં તમને એક છેડો બેટરીના ધન છેડા સાથે જોડી દીધો અને બીજો મૂળ આમાંથી વિદ્યુત પ્રવાહની દિશા આ કહેવાય કે ના કહેવાય? ધનથી ઋણ જ હોય ને, પ્રવાહની દિશા તમને ખબર છે. ધારો કે તમારે આ બિંદુ આગળ એનું ચુંબકીય ક્ષેત્ર ચેક કરવું છે, આ નીચેનો છેડો દાખલા તરીકે આ નીચેનો છેડો, પ્રવાહની દિશા આ છે, તો આ અંગૂઠો ગોઠવી દીધો તો ચુંબકીય ક્ષેત્ર આમ મને આંગળીઓ પ્રમાણે આ રીતે જ થાય છે ને, આવું ચક્કર બને છે. તો આ પ્રવાહની દિશા એ પ્રમાણે બની જાય. સમજ્યા કે નહીં આખી વસ્તુ? એમ નીચેથી જાય તો ઉપરથી એ પ્રમાણે દર્શાવી દેવાનું, બરોબર? બે અલગ અલગ દિશાઓ તરીકે દર્શાવવાનું. કદાચ ચક્કર બનાવવામાં આગુ પાછું થયું હશે, તમારા બુક પ્રમાણે દોરવાની ટ્રાય કરે છે એટલે, બરોબર? તો અહીંયા તારને વાળી અને એક લૂપ બનાવી દીધું અને એની અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે. તેના દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હશે એ જોઈએ. તો સૌપ્રથમ સુરેખ વિદ્યુત પ્રવાહ ધારિત તાર વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર તેના અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય એ આપણે આગળ જોયું. તારથી જેટલા દૂર જતા જઈએ એમ વર્તુળો મોટા થતા જાય. દાખલા તરીકે આ એક તાર છે અને આ તારના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હોય, એના ફરતે શું બનાવે? વર્તુળ બનાવે, સમકેન્દ્રી વર્તુળ. પણ જેમ જેમ તમે એ સળિયાથી દૂર જતા જશો ને એમ વર્તુળો છૂટા છૂટા બનતા જશે. છૂટા છૂટા બન્યાનો મતલબ શું કહેવા માગે છે? ચુંબકીય ક્ષેત્ર ધીમે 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 શું થતું જાય છે? ઘટતું જાય છે, બરોબર? આનો મતલબ એવો થયો કે સળિયાથી જેમ દૂર જઈએ, અંતર જેમ વધતું જાય એમ ચુંબકીય ક્ષેત્ર શું થતું જાય છે? ઘટતું જાય. એક મૂલ્ય વધે છે, બીજું મૂલ્ય ઘટે છે. કયો સંબંધ કહેવાય? વ્યસ્ત પ્રમાણ. કયો કહેવાય? કોણ? તો કે ભાઈ ચુંબકીય ક્ષેત્ર રહ્યો એ અંતરનો વ્યસ્ત પ્રમાણ છે. કેમ કે અંતર જેમ જેમ વધશે ચુંબકથી અથવા વાહક સળિયાથી, એમને એમ ચુંબકીય ક્ષેત્ર શું થતું જાય છે? ઘટતું જાય છે. ઓકે, આપણે અત્યાર સુધી સુરેખ વિદ્યુત પ્રવાહ ધારિત તાર વડે તેની આસપાસ ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓનું અવલોકન કર્યું. તે જ રીતે કોઈ પણ વિદ્યુત પ્રવાહ ધારિતનો લૂપ બનાવી દેવામાં આવે તો કોઈ બિંદુ હોય ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર કઈ રીતનું હોય? તો કે જેમ અગાઉ જોયું હતું એ જ પ્રમાણે વર્તુળો જ બને. શું કરે? કોઈ પણ બિંદુ તમે અહીંયા ચેક કરો તો વર્તુળ બનશે, અહીંયા ચેક કરશો તો શું બનશે? વર્તુળ જ બનશે. પરંતુ અહીંયા જોજો, જ્યારે આપણે વર્તુળાકાર લૂપને કેન્દ્ર પાસે પહોંચીએ, આ વર્તુળાકાર લૂપ જે બતાવે છે કેન્દ્ર આ ભાગ બની જાય સેન્ટર, તો બધા જ વર્તુળોની દિશા એક જ થઈ જાય છે, જે તમારા તીરની દિશા છે. દાખલા તરીકે આ તીર દેખાય તમને, આ બધાની દિશા એક જ હશે, સેમ ટુ સેમ આ બધાની દિશા પણ એક જ છે. અને સેન્ટર સુધી જેમ જેમ વર્તુળો મોટા થતા જશે એમ દિશા તો તમે જુઓ એક જ થતી જાય છે, થાય છે ને? એક જ દિશામાં આપણને ચુંબકીય ક્ષેત્રની દિશા બતાવે છે. તો અહીંયા તમે શું કહેવા માંગે છે કે કેન્દ્ર પાસે જતા મોટા વર્તુળો બનતા જાય છે અને છેલ્લે એક સુરેખ જેવું બનશે અને વિદ્યુત પ્રવાહ ધારિત તારને દરેક બિંદુએથી ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર રેખાઓ લૂપના કેન્દ્ર પાસે શું બનાવે? એક સીધી રેખા. અહીંયા તમને લૂપ દેખાય છે, પણ છેલ્લે આગળ જતા જતા શું બની જાય છે? એક સીધી રેખા. બધાની દિશા એક જ છે. જુઓ, નીચેના વર્તુળ કો કે ઉપરના વર્તુળ કો, દિશા તો એક જ છે ને, તો એક જ દિશામાં પસાર થતા હોય છે. આને પણ તમે જમણા હાથના અંગૂઠાના નિયમ ઉપરથી એની ચુંબકીય ક્ષેત્રની દિશા જાણી શકો છો, બરોબર? તો આ હતું વાહક તાર લૂપના કારણે કઈ રીતે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન, સોરી, ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તે. ઓકે, ખ્યાલ પડશે. હવે આપણે વાત કરીએ, અગાઉ આપણે જોયું હતું એક સુરેખ તાર, વિદ્યુત પ્રવાહ ધારિત કેવો તાર? સુરેખ તાર. હા, પૂરો થઈ ગયો પ્રશ્ન. ઓકે, તો આને વાળીને લૂપ બનાવી દઈએ એટલે લૂપ બનાવતા કેવું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય એના માટેનો આ પ્રશ્ન હતો. મતલબ આ પતી ગયો છે ને પ્રશ્ન આપણો, પાકું? તો જો ફરીથી એક વખત જોઈ લેજો કે જ્યારે કોઈ લૂપ હોય અને લૂપમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો લૂપનું કોઈ પણ બિંદુ હોય ને એ બિંદુ પાસે એને સુરેખ તાર જ સમજાય. એને શું સમજાય? સુરેખ તાર. કેમ કે સૂક્ષ્મ સ્તરે તો એ કેવો હોય? સુરેખ જ હોય. કોઈ પણ અનિયમિત આકાર રહ્યો એ સૂક્ષ્મ સ્તરે કેવો હોય? સુરેખ હોય. જેમ કે આ પૃથ્વી આખું એક ગોળ છે, પણ તમે અત્યારે ઊભા છો એ કેવું છે? સીધી રેખા છે, સમતલ છે કે નહીં? સીધું સપાટ. તો સૂક્ષ્મ સ્તરે તો તમને સુરેખ દેખાય. તો આ બિંદુ પાસે જો તમારે ચુંબકીય ક્ષેત્રની દિશા શોધવી હોય તો તમે શું કરો? તો કે એ બિંદુ પાસે હું સુરેખનો જ નિયમ વાપરું કે ભાઈ અહીંયા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હોય કે તારની ફરતે. અગાઉ આપણે જોયું હતું કે નહીં કે સુરેખ તારની ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. તો અહીંયા પણ એવું જ હોય, એના ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય એટલે એક રાઉન્ડ બને, બે બને, ત્રણ બને, ચાર બને, જેમ જેમ દૂર જતા જાય એમ રાઉન્ડ મોટા મોટા થતા જાય. અને જ્યારે લૂપના કેન્દ્ર તરફ જાઓ, વર્તુળાકાર વાયરનું જે લૂપ છે એ વાયરના લૂપના કેન્દ્ર તરફ જાઓ એટલે એ ચુંબકીય ક્ષેત્ર રહ્યો ને એક સીધી રેખા દેખાય છે. દાખલા તરીકે આપણા પાસે છે આ વાયર, આ વાહક તાર છે, આ વાયર છે, બરોબર? અને આને વાળીને હું આ રીતે લૂપ બનાવી દઉં છું અને વાળીને શું કરી દઉં છું? આ પ્રમાણે લૂપ બનાવી દઉં.
હવે આના કોઈ પણ બિંદુ પાસેનું ચુંબકીય ક્ષેત્રની વાત કરીશ તો બરોબર, કોઈ પણ ઉપરના બિંદુ સાથે વાત કરીએ તો જો આ પ્લસ છેડો હોય અને આ માઇનસ છેડો હોય તો થાય શું? તો કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જે છે કે નહીં, વાયર સીધો રહે તો સારું કહેવાય. ઓકે, અહીંથી ચુંબકીય ક્ષેત્ર રેખા અંદર જશે, આ બાજુથી બહાર નીકળશે, આવું વર્તુળ બનાવશે. સમજ્યા તમે આખી વસ્તુ? આની વાત કરશું તો આ ઉપરનો પ્લસ છેડો છે, નીચેનો માઇનસ છેડો, એટલે વિદ્યુત પ્રવાહની દિશા આ પ્રમાણે થાય, બરોબર. પ્રવાહની દિશા જેમ જેમ બદલાતી જાય છે, સોરી તમારા બુક પ્રમાણે લેવા જઈએ તો આ પ્લસ અને આ માઇનસ લઈએ તો વિદ્યુત પ્રવાહની દિશા આ પ્રમાણે થાય. ઉપર જતા દિશામાં જમણા હાથનો અંગૂઠાનો નિયમ વાપરો એટલે આમ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અહીંથી બહાર આવશે, અહીંથી અંદર જશે, આ બાજુથી નીકળશે. એવું વર્તુળ બનશે કે જે અહીંયાથી ચુંબકીય ક્ષેત્ર રેખા બહાર નીકળી અને પાછળથી પાછી અંદર જાય છે. આવું લૂપ બને છે. અહીંયા પણ એવું જ લૂપ બતાવે છે અથવા વર્તુળાકાર લૂપ બનતા જાય છે, બરોબર. દરેક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર રહ્યું ને આ બાજુના ભાગથી અંદર જશે અને તમારા બાજુથી બહાર નીકળે છે. અત્યારે આકૃતિ તમારે આ રીતે દર્શાય છે, પણ એ લૂપ જો આ રીતનું હોય તમારી સામે તો કેવું કહેવાય? અહીંયાથી ચુંબકીય ક્ષેત્ર અંદર જશે અને આ બાજુથી બહાર નીકળશે. આ થઈ ગઈ ચુંબકીય ક્ષેત્રની દિશા. આ રીતે અહીંથી દાખલ થશે લૂપની અંદર અને આ બાજુથી બહાર નીકળે છે. તો હવે આ લૂપનો કયો છેડો એ એન કહેવાય અને કયો છેડો એસ કહેવાય એ કઈ રીતે ખબર પડે? તો કે જે બાજુથી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે છે એ એન અને જે બાજુ અંદર દાખલ થાય છે એ એસ. અહીંથી બહાર નીકળે છે તો આ ભાગ રહ્યો લૂપનો એ એન કહેવાય અને આ કણ ચુંબકીય ક્ષેત્ર રેખા અંદર દાખલ થાય છે તો એને આપણે શું કહીએ છીએ? એસ. એ આપણને ખ્યાલ પડે, બરોબર, આના ઉપરથી. તો આ પ્રશ્ન આપણે અગાઉ જોઈ લીધો છે. નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન જોઈએ તો.